તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે mahindra 275 DI. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સરપંચ ટ્રેકટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું જનરલ બનાવેલું, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, તેમાં કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે તમારે. બેટરી નવી છે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, જેમાં સીટ છત્રી પણ સારા છે. છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે. બોનટ, પંખા, પ્લેટો, બોડી ક્યાંય પણ સડો નથી. સડા વગરનું ટ્રેક્ટર, આખું જનરલ બનાવેલું અને ડેશબોર્ડ, મીટર એટલે કે કાંટા બધા ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. ટાયર આખા 60% જેવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત 1,65,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કોશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 8799 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.